દેશની સૌથી વડી અદાલતે સ્પષ્ટ કહી દીધું છે કે ગેરકાયદે અતિક્રમણ હટાવવા જોઈએ, પછી ભલે તે મંદિર હોય કે પછી દરગાહ હોય. એટલે સ્પષ્ટ છે કે સુપ્રીમ કોર્ટ ગેરકાયદે દબાણ મુદ્દે સખ્ત છે. છતાં મામલે રાજનીતિ તો થઈ જ રહી છે. સોમનાથમાં થયેલી ડિમોલિશનની કામગીરી સામે હવે કોંગ્રેસે સવાલો ઊભા કર્યા અને સરકાર પર નિશાન સાધ્યું. ત્યારે જુઓ આ મામલે સરકારે શું આપ્યો જવાબ.
દબાણ પર રાજકીય દંગલ, સરકાર વર્સિસ વિપક્ષ. દબાણ પર સુપ્રીમ કોર્ટે શું કહ્યું? સોમનાથમાં સૌથી મોટા ડિમોલેશનની કામગીરી 5 દિવસ બાદ પૂર્ણ થઈ ગઈ અને હવે આ દબાણ મુદ્દે રાજ્યમાં રાજનીતિ શરૂ થઈ ગઈ છે. દબાણ હટાવવા માટે સરકાર અને વિપક્ષ આવી ગયા છે આમને સામને. વિપક્ષની દલીલ છે કે સરકારે રાજકીય ઈરાદો રાખી આ દબાણ દૂર કર્યા છે. સામે સરકારનો દાવો છે કે દબાણ હટાવવાની તમામ પ્રક્રિયા પૂર્ણ થઈ. ત્યારે પહેલા જુઓ દબાણ પર કેવું જામ્યું છે રાજકીય દંગલ. જે બાદ આપને સુપ્રીમ કોર્ટે ધાર્મિક દબાણ મુદ્દે શું ટિપ્પણી કરી છે તે પણ બતાવીશું.
પણ રાતોરાત અંધારામાં ખાલી કોઈ મુદ્દાઓને ડાયવર્ટ કરવા માટે, ચોક્કસ લોકોને ટાર્ગેટ કરવા માટે રાજકીય ઈરાદાઓ સાથે જે અતિક્રમણ દૂર કરવાના નામે જે બુલડોઝરની નીતિ સરકાર લઈને આવી છે, હું માનું છું કે યોગ્ય નથી. આ જેની પર પણ બુલડોઝર ફેરવો છો એ આપણા રાજ્યના વાસીઓ છે, આપણા દેશના વાસીઓ છે.
સરકાર દ્વારા અનેકો વાર નોટિસો આપવા, જોડે જોડે બધા જ જે કંઈ લીગલ પ્રક્રિયા હોય છે એ પ્રક્રિયા પૂર્ણ કર્યા પછી અને ગયા મહિનાની 9 તારીખનો હાઈકોર્ટના ઓર્ડર જે છે તેને બી સંપૂર્ણ મીડિયા દ્વારા બી તેની સ્ટડી કરવી જોઈએ, એટલે સંપૂર્ણ જવાબ તમને મળી જશે.
દબાણના રાજકીય દંગલમાં ઓવૈસીએ પણ ઝંપલાવ્યું છે. દબાણો હટાવવાના વિરોધને લઈને અસદુદ્દીન ઓવૈસીએ ટ્વીટ કરી વિરોધ દર્શાવ્યો અને સરકારની કામગીરી સામે ઓવૈસીએ સવાલ ઉઠાવ્યા. ધ્વસ્ત કરાયેલી ઇમારતો રક્ષિત હોવાનો ઓવૈસીનો દાવો છે. તોડી પડાયેલી પ્રાચીન ઇમારતોની તસવીર ઓવૈસીએ પોસ્ટ કરી અને દાવો કર્યો છે કે દરગાહ અને રક્ષિત સ્મારકને દબાણ જણાવી તોડી દેવાયા છે. દરગાહ અને મસ્જિદ બંને સદીઓથી અસ્તિત્વમાં હતા. નવો વકફ કાયદો એટલે માંગી રહ્યા છે તમામ દરગાહ મસ્જિદ ઝડપી લેવાય. આ કાર્યવાહીને પૂર્વગ્રહયુક્ત અને અન્યાય ભરેલી છે.
સુપ્રીમ કોર્ટમાં બુલડોઝર કાર્યવાહીને પડકારતી અરજીઓની સુનાવણી ચાલી રહી છે, ત્યારે સુપ્રીમ કોર્ટે કહ્યું કે રસ્તા પરથી ગેરકાયદે અતિક્રમણ હટાવવા જોઈએ, પછી તે મંદિર હોય કે દરગાહ. ભારત એક બિન સાંપ્રદાયિક દેશ છે અને અતિક્રમણ વિરોધી ઝુંબેશ માટેના નિર્દેશો તમામ નાગરિકો માટે હશે. સોમનાથમાં દબાણને હટાવવાની વિરુદ્ધમાં સુપ્રીમ કોર્ટમાં એક અરજી દાખલ કરવામાં આવી છે. જો કે હાલ સુધી સુપ્રીમ કોર્ટે તેના પર કોઈ સુનાવણી નથી કરી. અરજીમાં દલીલ કરવામાં આવી છે કે સુપ્રીમ કોર્ટે બુલડોઝરની કાર્યવાહી પર રોક લગાવી છે, છતાં સોમનાથમાં કાર્યવાહી કરવામાં આવી. અરજીમાં ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર અને અન્ય અધિકારીઓ સામે અવમાનનાની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરાઈ છે. સોમનાથમાં મેગા ડિમોલેશનની કામગીરી 5 દિવસ બાદ પૂર્ણ થઈ ગઈ છે. તંત્રએ કાટમાળ હટાવવાની કામગીરી પણ પૂર્ણ કરી દીધી છે. કાટમાળ દૂર કરાયા બાદ ફેન્સિંગ કરાયું છે. તંત્રએ 320 કરોડની 102 એકર જમીન દબાણ મુક્ત કરી. સર્વે નંબર 1851 અને 1852માં દબાણ મુક્ત કરાયા છે. 9 ધાર્મિક અને 45 અન્ય દબાણો તોડી પડાયા છે. 1400થી વધુ પોલીસ કર્મીઓનો ખડકાયો હતો કાફલો.
આ પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. અત્યારે તમામ જે તેનો જે કાટમાળ છે એ પણ ત્યાંથી ખસી લીધો છે અને જગ્યા પરથી ફેન્સિંગ કરાવી અને એ જગ્યા ખુલ્લી કરી આપવામાં આવે છે. 2 દિવસ ઓપરેશન ચાલ્યું અને જગ્યા અત્યારે સંપૂર્ણ ખુલ્લી થઈ ગઈ છે.
सोमनाथ में जो डिमोलिशन अभी चल रहा है वो 28 तारीख को अर्ली मॉर्निंग सुबह 4:30 बजे हमने स्टार्ट किया था। Total 1400 police and 7 companies of SRP was involved in this entire operation. और अभी तो डिमोलिशन ऑलमोस्ट खत्म हो गया है। जो बाकी का जो मलबा है वो उठाने की प्रक्रिया चल रही है।
સૌથી મોટી કાર્યવાહીમાં દબાણ તો દૂર થઈ ગયા છે. જો કે પોતાના રાજકીય નફા નુકસાનને ધ્યાનમાં રાખીને રાજકીય પાર્ટીઓ આ મુદ્દે રાજનીતિ કરતી રહેશે, પરંતુ હવે સુપ્રીમ કોર્ટ આ મુદ્દે શું કહે છે, હાલ તેના પર સૌની નજર મંડાઈ છે. Bureau report, TV9.